અંકલેશ્વરના શારદા ભવન ટાઉન હોલ ખાતે ભરૂચ જિલ્લો અને સુરત ઝોન કક્ષાનો ભૂલકા મેળો યોજાયો, જેમાં આંગણવાડીના ભૂલકાઓએ પાપા પગલી અંતર્ગત વિવિધ વેશભૂષા સાથે જ કૃતિઓ રજૂ કરી હતી. સાથે સાથે આંગણવાડીની બહેનોએ વિવિધ પ્રકારની ઝાંખીઓનું પ્રદર્શન કર્યું. વિભાગીય નાયબ નિયામકની કચેરી સુરત ઝોન અને આઈસીડીએસ શાખા જિલ્લા પંચાયત ભરૂચના સંયુક્ત ઉપક્રમે ભૂલકા મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભરૂચ, સુરત, ડાંગ, વલસાડ, નર્મદા, નવસારી સહિત 9 જિલ્લાઓએ ભાગ લીધો હતો. ભૂલકા મેળામાં આંગણવાડીના ભૂલકાઓએ સર્જનાત્મક કૃતિઓ રજૂ કરી હતી. તેમજ આ જિલ્લાની આંગણવાડી બહેનોએ ટીએલએમ દ્વારા બાળકોને માર્ગદર્શન મળી રહે તે માટે વિવિધ ઝાંખીઓનું પ્રદર્શન રજૂ કર્યું હતું.
આજરોજ અંકલેશ્વર ખાતે વિભાગીય નાયબ નિયામક સુરત ઝોન તેમજ જિલ્લા પંચાયત ભરૂચના ઉપક્રમે ભૂલકા મેળા 2025નું આયોજન કરવામાં આવેલ છે. તેમાં વિવિધ જિલ્લાની પાપા પગલી પ્રોજેક્ટ અંતર્ગત જે 17 થીમ છે એની કૃતિ ટીએલએમ નિદર્શન રાખવામાં આવેલું છે. તેમજ બાળકો દ્વારા કૃતિ રજૂ કરવામાં આવશે, પીએસસી ઇન્સ્ટ્રક્ટર દ્વારા પણ કૃતિ રજૂ કરવામાં આવશે અને આંગણવાડીના બાળકોમાં સર્વાંગી વિકાસ થાય એ થીમને લઈ અને આજરોજ તમામ જિલ્લાઓ પોતપોતાનું નિદર્શન અને કૃતિ રજૂ કરશે. તેમાંથી જે સારી કૃતિ રજૂ કરશે એને નંબર આપવામાં આવશે.